Navsari જિલ્લા ટ્રાફિક પોલીસે ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર ગણેશ સ્થાપનાને ટ્રાફિક જાગૃતિ સાથે જોડી અનોખી પહેલ કરી છે. ગણેશજીની પ્રતિમાને કારમાં બેસાડી સીટબેલ્ટ બાંધી શહેરીજનોને સીટબેલ્ટ અને હેલ્મેટના ઉપયોગનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ અભિયાનની શરૂઆત જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ દ્વારા કરાવવામાં આવી, જેનો ઉદ્દેશ્ય વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોનું પાલન અને રોડ સલામતી વધારવાનો છે.
સમગ્ર પર્વ દરમિયાન તમામ નાગરિકોના રોડ અકસ્માતમાં સલામતી બની રહે, ટ્રાફિક નિયમોનું મહત્તમ પાલન થાય તે બાબતેની પ્રાર્થના કરવામાં આવશે. અત્રે સ્થાપિત કરેલા ગણપતિજીની પાસે એ એના જ પ્રતીક સ્વરૂપે હેલ્મેટ અને વગેરે બાબતો રાખવામાં આવેલી છે. અહીંયા એક ટીવી સ્ક્રીન પણ અમે રાખવામાં આવેલો છે, જેની ઉપર ટ્રાફિક અવેરનેસને લગતા અથવા ટ્રાફિક સલામતીને લગતી જે બાબતો છે તે પ્રદર્શિત કરવામાં આવશે. સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો છે, જેની પાસે નાગરિકો ઊભા રહી અને પોતે ટ્રાફિકના નિયમોનું પાલન કરશે.